નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે જે આપણે ઉનાળુ પાક તલનું વાવેતર કરેલું છે તેમાં જે આપણે વોટર સોલ્યુબલ જે ખાતર આપવાના હોય છે, જેથી કરીને આપણે ઉત્પાદનમાં શું ફરક પડે છે, કયા સમયે જે કયું ખાતર આપવું. જેમ કે આપણે 25-25-25 જે ખાતર આવે છે, પછી 19-19-19 જે ખાતર આવે છે, તેમાં 0-52-34 છે, પછી આપણે 13-0-45 છે, જે 12-61-0 જે ખાતર છે તે આપણા તલના પાકમાં કઈ અવસ્થાએ કયું ખાતર આપવું, તેમજ બોરોન તેમજ આપણે 0-0-50 એ તમામ પ્રકારના ખાતરો અને જે આપણે સલ્ફર આપવાનું હોય છે તલમાં એ કયા અવસ્થાએ આપવું, જેથી કરીને આપણે 16 ગુઠાના એક વીઘે આપણે ઉત્પાદન છે એ 18થી 20 મણ સુધીનું ઉત્પાદન મેળવી શકીએ. તો એના વિશે આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તો આ વિડીયો છે ને પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો અને આપણી આ માહિતી આપવામાં આવી એ તમને જો માહિતી સારી લાગે ને તો તમારા મિત્રોને પણ આ વિડીયો મોકલજો, જેથી કરીને એને પણ ઉનાળુ તલનું વાવેતર કરેલું હોય તો એને પણ આવક છે એ સારામાં સારી થાય અને ઉત્પાદન ધાર્યું મેળવી શકે. તો સમયસર જો ખાતર વ્યવસ્થાપન સારું હશે ને તો ઉત્પાદનમાં ઝાઝો એવો ફરક પડશે. જો આ તલનો પાક તમને જોવા મળી રહ્યો છે, 40 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે અને કેટલા સરસ મજાના તલ જોવા મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં તમામ પ્રકારની માહિતી સંપૂર્ણ આપવાની છે અને જે પણ ખેડૂત મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તે હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ખેડૂત મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો તમને આમાંથી સૌથી પહેલાં સાચી અને સચોટ માહિતી મળી રહેશે. ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી છે એ આપણી યુટ્યુબ ચેનલમાં આપવામાં આવે છે અને ઘણા બધા એવા સરસ મજાના વિડીયો મૂકેલા છે. તો મારી યુટ્યુબ ચેનલની એક વખત અવશ્ય મુલાકાત લેજો, જેથી કરીને તમને ખેતીવાડીમાં સાચું સચોટ માહિતી અને માર્ગદર્શન મળી રહે અને ઉત્પાદનમાં તેમજ આપણે જે તલના પાકમાં, મગના પાકમાં ચોરી છે અત્યારે, પછી ઉનાળુ બાજરો છે, એમાં રોગ જીવાતો તેમજ એમાં ચૂસિયા પ્રકારની જે જીવાતો, ઈયળો તેમજ સુકારાના તેમજ નિંદામણનાશક દવા વિશેના સંપૂર્ણ માહિતી આપતા વિડીયો આપણી આ ચેનલમાં મૂકેલા છે, તો ત્યાંથી આ માહિતી મેળવી લેવી. હવે આપણે આજના મેઇન ટોપિક વિશે વાત કરીએ તો એમાં આપણે સૌથી પહેલાં વાત કરીએ 19-19-19 જે આપણે ખાતર આવે છે, એમાં નાઇટ્રોજન આવે છે 19%, ફોસ્ફરસ આવે છે 19% અને પોટેશિયમ આવે છે 19%, જે NPK સ્વરૂપમાં આપણે મળતું હોય છે બજારમાં. હવે આને આપણે તલના પાકમાં 20-25 દિવસે ઊભા પાકમાં આપણે છંટકાવ કરી શકીએ છીએ અને 16 ગુઠાના એક વીઘામાં મિનિમમ 3થી 4 પંપ છંટકાવ કરવાના, જેથી કરીને સારું એવું રિઝલ્ટ મળે. છોડના પીડાશ પડતી હોય તો તેમાં સુધારો કરે છે, તેમજ છોડના વિકાસ માટે છે એ 19-19 ખાતર છે એ સારામાં સારું રિઝલ્ટ આપે છે. છોડના વૃદ્ધિ વિકાસ માટે ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે આ એનપીકે જે 19-19 ખાતર આવે છે. તેમજ છોડના વિકાસ છે એ સારામાં સારો કરે છે અને છોડમાં પીડાશ પડતી હોય તો એ પીડાશ પણ દૂર કરે છે. તેમજ એના પ્રમાણ વિશે વાત કરીએ તો 15 લીટરના પંપમાં 80 ગ્રામ માપ રાખી અને છંટકાવ કરવાનો છે. અને આની સાથે બીજી કોઈ જંતુનાશક દવા કે ઉપયોગ ન કરો તો વધુમાં વધુ સારું. એકલું જો છંટકાવ કરવામાં આવે ને તો ઘણો બધો ફાયદો થાય છે અને ફૂગનાશક છે આની સાથે દવાનો છંટકાવ ન કરી શકાય, એ એક ધ્યાન રાખવું ખેડૂત મિત્રો. તેમજ આ 19-19-19 જે ખાતર છે એ 100% વોટર સોલ્યુબલ ખાતર છે. જો 20-25 દિવસે તમારે 19-19-19 ખાતરનો છંટકાવ ન કરવો હોય તો તમે બીજા એક ખાતર આવે છે એનો પણ ઉપયોગ કરી શકો. અને એ છે એ આપણે એના વિશે વાત કરીએ તો 25-25-25 જે એનપીકે સ્વરૂપમાં આવે છે અને લિક્વિડ સ્વરૂપમાં આવે છે અને એનું પ્રમાણ છે આપણે 40 ml માપ રાખી અને 16 ગુઠાના એક વીઘે મિનિમમ 3થી 4 પંપ છંટકાવ કરવાથી છોડનો વિકાસ છે એ સારામાં સારો થાય. તેમજ છોડમાં પીડાશ પડી હોય તો એ પણ દૂર કરે અને આપણો તલનો પાક છે એ 20-25 દિવસનો કમ્પ્લીટ થઈ ગયો હોય ત્યારે આનો ઉપયોગ કરી શકીએ છીએ. જો આનો ઉપયોગ ન કરવો હોય તો આપણે એનપીકે 19-19-19 જે આગળ ખાતરની વાત કરી એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. અને એ પછી આપણે જે ઊભા પાકમાં છંટકાવ કરવાનો હોય છે 35-40 દિવસે જે ખાતરનો, એના વિશે વાત કરીએ હવે તો એ છે આપણે 12-61-0 ખાતર. તો આનો ઉપયોગ આપણે તલનો પાક છે 35 દિવસનો થયો હોય છે જ્યારે આપણે ફૂલ અવસ્થાના પહેલાં અથવા પ્રારંભિક તબક્કામાં આ ખાતરનો છંટકાવ કરવામાં આવે તો સારું એવું રિઝલ્ટ આપે છે. તેમજ એમાં નાઇટ્રોજન સાથે ફોસ્ફરસનું પણ ભરપૂર પ્રમાણમાં સ્ત્રોત રહેલો હોય છે. હવે છોડમાં વૃદ્ધિ તેમજ મૂળના વિકાસ માટે ખૂબ જ મહત્ત્વનો આ 12-61 ખાતર આવે છે એ ભાગ ભજવે છે. તેમજ એનું પ્રમાણ છે એ આપણે 80 ગ્રામ માપ રાખી અને 15 લીટરના પંપમાં છંટકાવ કરવાથી સારું એવું રિઝલ્ટ મળે છે. અને વીઘે 3થી 4 પંપ છંટકાવ કરવા જેથી કરીને સારું એવું રિઝલ્ટ મળે. ખેડૂત મિત્રો, એક ખાસ ધ્યાન રાખવું. તેમજ આપણે 45 દિવસે જે તલના પાકમાં વોટર સોલ્યુબલ ખાતર આપવાનું હોય છે એના વિશે હવે વાત કરીએ તો એ ખાતર છે આપણે એનપીકે 0-52-34. એમાં ફોસ્ફરસ આવે છે 52% તેમજ પોટાશ આવે છે 34%. તો ખેડૂત મિત્રો, તલના પાકમાં જે આ 0-52-34 છે એ 45-50 દિવસે આપવાથી ફૂલની સંખ્યામાં પણ વધારો કરે છે, ફૂલ ખરતા પણ અટકાવે છે. તેમજ ફૂલમાંથી ફળ બનવાની અવસ્થા છે એ આ સમય છે અને ફળ બનતા હોય છે તો એની ચમકમાં પણ વધારો કરે છે અને વધુમાં વધુ ફૂલ બેહવાની શરૂઆત કરે છે. તેમજ ફૂલ ખરતા પણ અટકાવે છે. જો આ 0-52નો છંટકાવ છે એ કરવાથી સારું એવું રિઝલ્ટ મળે છે. આની અંદર ફોસ્ફરસ અને પોટેશિયમ બંને હોય છે, જેથી કરીને છોડને છે પોટેશિયમ અને ફોસ્ફરસ છે એ જરૂરી પ્રમાણમાં મળી રહે છે. તેમજ આ જંતુનાશક, ફૂગનાશક અને અન્ય ખાતરો સાથે આપણે છંટકાવ કરી શકીએ છીએ, પરંતુ એક ખાસ ધ્યાન રાખવું કે સલ્ફર, કેલ્શિયમ અને લીડ જેવા તત્વોવાળા ખાતર સાથે સીધું મિશ્રણ કરવાનું નહીં. તેમજ ખેડૂત મિત્રો, 0-52-34નું પ્રમાણ છે એ આપણે 100 ગ્રામ 15 લીટરના પંપમાં માપ રાખી અને ઊભા પાક ઉપર છંટકાવ કરવાથી આપણે સારું એવું રિઝલ્ટ મળશે. અને 50 દિવસનો તલનો પાક થઈ ગયો હોય ત્યારે 16 ગુઠાના એક વીઘામાં મિનિમમ 4 પંપ તો છંટકાવ કરવાના જ, તો જ આપણે સારું એવું રિઝલ્ટ મળશે. આ અને 0-52-34ના ઘણા બધા ફાયદા થાય છે એ તો તમને માહિતી આપી. અને એ પછી આપણે જે આપણો તલનો પાક છે 60-70 દિવસનો થાય ત્યારે એમાં કયું વોટર સોલ્યુબલ ખાતર આપવું એના વિશે વાત કરીએ તો એ ખાતર છે આપણે NPK 13-0-45. આ ખાતર છે એનો ઉપયોગ આપણે 60થી 70 દિવસના તલ થાય છે ત્યારે આપવું. જેમ કે આપણે તલનો પાક છે સહેજ પીળાશ પડતો થાય ત્યારે એ આપી દેવું. સાથે આપણે એની સાથે બોરોન પણ આપી શકીએ છીએ. હવે એ બોરોન છે એ આપણે 20 ગ્રામ 15 લીટરના પંપમાં રાખીને આપવું અને 13-0-45 ખાતર છે એ 80 ગ્રામ માપ રાખીને આપવાથી તલનો પાક છે એમાં આપણે ઉત્પાદનમાં વધારો કરવા માટે જે 13-0-45 ખાતર આવે છે એનો ઉપયોગ કરી શકીએ છીએ. છોડના પ્રતિરોધકારક શક્તિમાં વધારો કરે છે 13-0-45 ખાતર આપવાથી. તેમજ 80 દિવસે આપણે તલના પાકમાં 0-0-50 ખાતર આવે છે એનો છેલ્લો છંટકાવ કરવાનો છે, જેથી કરીને તલના દાણામાં વજન પૂરેપૂરો થાય અને છોડનો વિકાસ છે એ સારામાં સારો છેલ્લે સુધી રહે. તેમજ તલનો દાણો છે એકદમ લાઇટવાળો અને કલરવાળો થાય અને તેલની ટકાવારી છે એ પૂરેપૂરી આવે. 0-52 ખાતર છે એનું માપ છે એ 100 ગ્રામ 15 લીટરના પંપમાં રાખી અને 4 પંપ છંટકાવ કરવાના 16 ગુઠાને એક વીઘે, જેથી કરીને સાલ છેલ્લો છંટકાવ છે એમાં સારામાં સારું રિઝલ્ટ આવે અને ઉત્પાદન છે એ આપણે ધાર્યું મેળવી શકીએ. 16 ગુઠાની એક વીઘે આપણે 20 મણ ઉત્પાદન મેળવી શકીએ. તેમજ આપણી આજના વીડિયો માહિતી આપવામાં આવી એ તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવશો. જો માહિતી સારી લાગી હોય તો હમણાં જ મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મારી આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage. મારો વીડિયો ધ્યાનથી સાંભળી બદલથી આભાર.